જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું સરસ વરસાદ પડે છે બહાર, તો આપણે અહીંયા સરસ મેથીના અને મરચાંના પટ્ટી લીંબુ મરચાંના ભજીયા તૈયાર કરવાના છે. જો એકદમ સરસ સોફ્ટ અને થોડુંક પણ તેલ નહીં રહે એ રીતે આપણે ટીપ્સ સાથે બતાવીશું. તો આપણે વિડીયોને ચાલુ કરી દીધો છે. તો હવે મેં અહીંયા મેથીને ધોઈને થોડી કોરી કરીને લઈ લીધી છે અને એક બાઉલ લઈ લીધું છે. એની અંદર પહેલાં આપણે મેથી ઉમેરી દઈશું. જે ક્વોન્ટિટીમાં તમારે બનાવવી હોય એ રીતે મેથી તમે લઈ શકો છો. મેં અહીંયા બસો ગ્રામ જેટલી મેથી લીધી છે અને એની અંદર લીલા મરચાં અને આદુને ક્રશ કરીને લઈ લીધા છે. અજમો લઈ લીધો છે અડધી ચમચી જેટલો અને હિંગ લીધો છે. હિંગનો ટેસ્ટ આ ભજીયામાં એકદમ સરસ આવતો હોય છે. હવે એની અંદર આપણે સૂકા ધાણા લીધા છે, એને મસળીને આપણે લઈ લીધા છે. એ મેં દોઢ ચમચી જેટલા લીધા છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે એની અંદર આપણે બેસન ઉમેરવાનું છે. મેં અહીંયા એક વાટકી જેટલું બેસન લીધું છે, ચણાનો લોટ. હવે એને મિક્સ કરીને થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરવાના છે. તો જો બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર મેં એક લીંબુનો રસ ઉમેર્યો છે. લીંબુનો રસ આપણે પછી ઉમેરવાનો છે, જ્યારે બેસનનું બેટર તૈયાર થઈ જાય પછી ઉમેરવાનો છે. તો હવે બેસનનું બેટરને આપણે સાઈડમાં મૂકીને મેં અહીંયા પટ્ટી મરચાં લઈ લીધા છે. આવી રીતે આપણે કટિંગ કરી લીધા છે. તમને જે રીતે કટિંગ કરવા હોય એ રીતે કરી શકો છો. હવે એની અંદર આપણે લીંબુ નીચેવી દેવાનું છે કે આજે આપણે ખાટા મરચાં બનાવવાના છે પટ્ટી. તમે લીંબુ મિર્ચી મરચી ઉમેરીને એની ઉપર મીઠું પણ ઉમેરી દીધું છે અને મિક્સ કરીને આપણે એને મીઠું અને લીંબુ અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી સાઈડ પર રહેવા દઈશું. સાઈડ પર મૂકીને આપણે બીજી તૈયારી કરીશું. તો મરચાં માટે, પટ્ટી મરચાં માટે મેં એક બાઉલમાં બેસન લઈ લીધો છે અને એનું બેટર તૈયાર કરીશું. એમાં ખાલી આપણે સ્વાદ પ્રમાણે મીઠું જ ઉમેરવાનું છે, વધારે કશું નથી ઉમેરવાનું. હવે થોડું થોડું પાણી ઉમેરીને આપણે એનું બેટર, થીક બેટર તૈયાર થઈ જવાનું છે. ગાંઠ ના રહે એવી રીતે બેટર તૈયાર કર્યું છે, જોઈ શકો છો. તો હવે આપણું બેટર સાઈડમાં મૂકીને આપણે આની અંદર આપણે ઈનો ઉમેરવાના છે અને તેલ ના રહે ને એકદમ સોફ્ટ ભજીયા બને એના માટે આપણે સોડાની ઉપર આપણે તેલ ઉમેરવાનું છે. મેં અહીંયા ખાવાનું તેલ ઉમેર્યું છે અને મસ્ત સરસ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે એની અંદર ભજીયા ઉમેરી દેવાના છે. તો જો એકદમ સરસ તેલની અંદર ઉપર આવી ગયા છે ભજીયા આપણા. તો આપણે ધીમા તાપે એને થવા દેવાનું છે. મીડિયમ ગેસ રાખવાનો છે, નહીં તો આપણા અંદર ભજીયા કાચા રહી જાય. એટલે ફટાફટ સરસ રીતે તળાઈ જાય. જો તો સરસ આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, મેથીના ગોટા. તો આપણે એને સરસ વરસાદ પડે છે અત્યારે તો બધાની શહેરમાં વરસાદ પડે છે, તો આ વસ્તુ બધાને જ પસંદ હોય છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. એવી જ રીતે આપણે મરચીના ભજીયા પણ તૈયાર કરી દેવાના છે. તો મેં જે બેટર તૈયાર કર્યું હતું એની અંદર મરચાં આપણે કરીને આપણે એની અંદર ઉમેરી દઈશું.
તો હવે આપણે મરચાંના ભજીયામાં ગેસની ફ્લેમને થોડી ફાસ્ટ રાખવાની છે. જો એકદમ સરસ કોટિંગ બેસનનું આવી ગયું છે કે બેસન આપણું સરસ થીક હતું એટલે કોટિંગ સરસ આવી છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો આપણા બીજા મરચાં પણ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે બધા જ આપણે બાઉલમાં એને સર્વ કરી લઈશું. તો મેં અહીંયા સોસ સાથે સર્વ કર્યા છે. તમે કંઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. અત્યારે તો ચા સાથે પણ તમે સરસ સર્વ કરી શકો છો. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો.